Bhavnagar નજીકના ભંડારીયા ગામમાં આવેલા બહુચર માતાજીના પૌરાણિક મંદિરે જળજીલણી અગિયારસના શુભ દિવસે પરંપરાગત રીતે માણેક ચોકમાં મંડપ રોપણ અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ યોજાયેલા આ કાર્યક્રમ માટે નિજ મંદિરથી વાજતે ગાજતે યાત્રા નીકળી હતી. આ મંદિરની નવરાત્રિની એક આગવી ઓળખ છે, જ્યાં ડિસ્કો દાંડિયાને બદલે માત્ર માતાજીના ભજન કીર્તન અને ભવાઈ નાટકો ભજવાય છે. માણેક ચોકમાં સૌ ભક્તો જમીન પર બેસીને ભવાઈનો આનંદ માણે છે અને આ પરંપરા આજે પણ જીવંત છે.
શ્રીમદ્ભગવત વિષ્ણુરાજ્ઞા સ્વર્ગ બ્રહ્મણિ પરાર્ધે વરાકલ્પે મન્વંતરે વિસંધિ કલિયુગે પ્રથમ.
ચોક વાળા, આપણા કોક વાળા, માં ભંડારીયા વાળા, બહુ.